Hello guys and happy Navratri. આજે હું ગઈ હતી Adajanમાં Honey parkમાં એક સુંદર એક્ઝિબિશન લાગેલું છે. આ મેળો એટલો સરસ છે જેમાં નાના બાળકો માટે, ગરબા ગર્લ્સ માટે, લેડીઝ માટે, દરેક ઉંમરની વ્યક્તિ માટે અહીંયા ખૂબ જ સુંદર વસ્તુઓ મળી રહી છે અને ખરેખર આ મેળો ખૂબ જ સુંદર છે. તમે Adajanમાં આવો છો, સુરતમાં રહો છો તો ચોક્કસથી અહીંયાની એકવાર વિઝિટ કરો. ખરેખર અહીંયા સુંદર, સસ્તું, ટિકાઉ, સારી વસ્તુઓ મળી રહી હતી અને મને આ એક્ઝિબિશન જોવાનો બહુ શોખ હોય છે, એટલે હું મોસ્ટલી બધા એક્ઝિબિશન જોવા જતી હોઉં છું. તો અહીંયાથી મેં થોડી શોપિંગ પણ કરી અને તમે પણ અહીંયાથી શોપિંગ કર્યા વગર જઈ નહીં જ શકો, મને વિશ્વાસ છે. અને અગર શોપિંગ કરીને થાકી પણ જાઓ છો તો અહીંયા નાસ્તાના કાઉન્ટર્સ પણ છે, એટલે તમે થોડો હળવો નાસ્તો બી કરી શકો છો. રિયલી અહીંયાનું કલેક્શન બહુ જ સુંદર હતું અને સારું, કોસ્ટ પણ એની સારી હતી, એટલે દરેક ટાઈપની દરેક વસ્તુ અહીંયા બધી અવેલેબલ હતી. એટલે તમે ચોક્કસથી આ મેળાની મુલાકાત લેજો. અડાજણ Honey parkમાં છે આ મેળો અને સવારના 10થી સાંજના 10 સુધી છે. તો ચોક્કસથી અહીંયા તમે મુલાકાત લો એકવાર અને શોપિંગ કરો. So happy shopping and subscribe my channel Kalpana Varlani vlogs. Thank you.